વર્ષો ગયો છો ઈ તો કરો. આવા કહેનારાને જડબાતોડ જવાબ આપો. ખેડૂતના દીકરાને બેવડાવવાનો, એટલે ખેડૂતના દીકરાએ કોઈ જે દિવાળું ન ફૂક્યું અને તમારા તો કઈ કે દિવાળા ફૂક્યા. હાથ ફેલ એને થાય, કોરોનો એને થાય, ખેડૂત દીકરાને છો કોઈને ન થાય. કેમ કે આપણા દિલ ચોખા હોય એવું કહી, પણ તમે આ ખેડૂતના બીવરાવાનો બંધ કરો વેપારી. આ ધ્યાન રાખો ભાઈ, તમે અમારા દુશ્મન નથી, તમે અમારા ભાઈઓ છો. પણ આ હું લેવા કરો? ખેડૂતને બીવરાવાનું બંધ કરો. આ આજ નહીં વેચાય તો કાલ તમારા માલનો કોઈ કઈ ધણી નહીં જાય. એટલે બે દીમાં ધણી નહીં જાય. બોલો, 4 મહિના મહેનત કરી ત્યાં સુધી ધણી ગયા. તો દરેક ખેડૂત ભાઈઓને મારે ખાસ કહેવાનું છે કે ગમે એના માલનો ઓછો ભાવ આવે તો એને તમે અટકાવો,
હરાજી બંધ કરાવી,
હરાજી બંધ કરાવો. અને કા એને કહો કે ભાઈ આ મારો માલ મોડો હોય તો ભલે ઓછા પૈસા આપે, એમાં અમે સહમત છીએ. કાસો માલ હોય એ પ્રમાણે પૈસા આવે, પણ માલ હોય એના તો તમે પૈસા આપો, એ ઉડવા નથી આપતા. અને અમે બે દી પહેલા મેં દેવળિયા ગયા હતા, પેલા 200 ને બધાને 200-200 રૂપિયામાં ડુંગળી ટીપી નાખી. જ્યાં અમે ભરતસિંહના હેડમાં ગયા તો પાંચ રો દોઢ વધારો થામું ગો તો આ ઘડીકમાં ભાવ ઊંચા આવી ગયા હે?
ઘડીકમાં.
એ વેપારીઓ લૂંટવાનું બંધ કરો, લેનારા લૂંટવાનું બંધ કરો. આ ખેડૂતના દીકરા હશે ને તો તમને કાયમ લાગશે. 5 રૂપિયા ખેડૂતના દીકરાને મળે તો એના ભાઈ તમને હું વાંધો? ખેડૂતના દીકરાને આપો. ખેડૂતના દીકરા તમને માલ આપવાના છે, નથી આપવાના એવું નહીં, પણ બીવરાનું બંધ કરો. અને 5 રૂપિયા એને જો વધુ મળશે ઈ કેમ ડુંગળી બગડે ઈ ખેડૂતના દીકરાને ખબર હોય. હમણાં અમારે ભરતસિંહે કીધું કે હુયાણીને ખબર હોય, થોડી ખબર હોય, જણનારીમાં જોર ન હોય તો આપણે બધા મક્કમ થાય અને જ્યારે આપણને ભરતસિંહ બોલાવે ત્યારે બધા ભેગા થાય. બોલો બજરંગદાસ બાપાની. હવે વિશેષમાં તો આપણને ભરતસિંહભાઈ માર્ગદર્શન આપે. અને હજે હું વાળી વાળીને કહું છું કે ખેડૂતના દીકરા હશે ને તો ભાઈ તમને વેપારી ભાઈઓ માપમાં રહેજો, નકર કુદરત કોઈ નહીં છોડે, માણસ છોડી દે, ભગવાન કોઈ નહીં છોડે. દયા રાખો, કાંઈક રાખો, દયા રાખો. 150-200 રૂપિયાનો ગાળો રાખીને તમે માલ ખરીદી કરો, કાંઈ ક્યાં ભાવમાં તમે સુખી થાઓ.
આવા લૂંટવા વાળા કઈક વૈયા ગયા. જો અમે ખેડૂત છીએ એમને મસી હાલું જાય. અમારી પેઢી ને પેઢી, પેઢી ને પેઢી, હજી બધા અમારા છોકરા ને છોકરા બધા ખેતી ખાતા આવ્યા, ખાતા જાય. અને પછી કોરોનો ન થાય થાય, હું બહુ લૂંટવાનું માપમાં રહેજો અને કા હુમલા આવે. આ ભેગું કરીને તમારે હું ભાઈ કરવાનું છે? તો હવે ભરતસિંહભાઈ ને તો બરાબર છે, અમારે રાજુભાઈ ને કહું. હવે મને તો જે કાલી ગેલી ભાષામાં જે મને કાંઈક થોડું ઘણું ભાવ્યું એ મેં ખેડૂત પ્રત્યે બધી લાગણી વ્યક્ત કરી. તો હવે વિશેષમાં હું અમારે રાજુભાઈને કહું.
મારી હવા છે, હું કેમ જે આવી દો કેમ લડવું એમ ખબર એટલે બોલો બોલો.
કાલ અમે હરાજી પાછી ફરી
માયક આપો.
હરાજી અમે કાલ ફરી વખત ચાલુ કરાવી તો રાણા સાહેબે એમ કીધું કે તમ તારે હરાજી બંધ કરાવી દો, વેપારીને કોઈને માલ જોતો નથી એમ. તો ઈ રીતે અમે બીજી વખત પછી હરાજી બંધ કરાવી કે અમારો કઈ માલ ચોરીનો છે નહીં કે અમારે દાણ ચોરીને જેમ સાનો સાનો વેચવો પડે એમ. તો તમ તારે હરાજી બંધ કરાવી દો એમ, અમારે કોઈ ખેડૂતને માલ દેવો નથી એમ. હા, હરાજી ફરી વખત નહીં થાય. પેલા રાઉન્ડ નો માલ હતો એ એને 300, 350, 375 બધો કાપી નાખ્યો. તો અમે એમ કીધું કે એ માલની ફરી વખત તમે પેલી હરાજી કરો, પછી બીજી નવી વેચો. એમાં ખેડૂત બધા મરાઈ જ ગયા છે 200-200 રૂપિયામાં નીસું કાપી નાખ. અને બંધ કરાવ્યા પછી હરાજી ફરી વખત કરી તો પાછા 100 રૂપિયાનો સુધારો કર્યો, તો ઘડીકમાં માલનો ભાવ વધી ગયો.
કે ભાઈ ખેડૂતને
અને જેને દેવું હોય એ દઈ ગયો, ન દેવું હોય એ તમારા શેઠને કહી ગયો તે પેન્ટિંગ રાખી દે, હરાજી તો ચાલુ જ રહે એમ.
2003 સુધી ડુંગળી કરતો. ક્યાંથી? હું 15 વર્ષનો હતો, 1900 કે 12 વર્ષનો, 1972 થી ડુંગળી કરતો, તે 2003 સુધી હું ડુંગળી કરતો. અને મેં અહીંયા મારું બાજુમાં, તમે બહારના જિલ્લાના હો તો ભલે, આ તાલુકાના કે જિલ્લાના મને બધા જ ઓળખે. અહીંયા બાજુમાં જ હાઈવે ઉપર મારું તરેડી ગામ છે, ત્યાં મારી જમીન છે. હું મારી જમીનની માલિક જ મેં નાનો હતો, 12 વર્ષનો, ત્યાંથી 2000 મણથી લઈ અને 25,000 મણ સુધી મેં ડુંગળી પકડી છે. કેટલી? 2000 મણથી લઈને આ તમામ માર્કેટિંગ યાર્ડના જેટલા ડીઆરડીએસન વાળા જેટલા વેપારીઓ છે ને એ બધા એના સાક્ષી છે. પૂર્વ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે ને એ દહક વર્ષ અમારી વાડીએથી ડુંગળી લઈ ગયેલા, એક વખત નહીં. એટલે આ બધા જ ખૂબ પરિચિત છે ડુંગળીનો. જેમ માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેનને જેટલો અનુભવ છે એટલો જ મને, કારણ કે મેં બાળપણથી ડુંગળી કરેલી છે. અને ડુંગળીનો પાછો તમે તો બધા ખૂબ ડુંગળી કરી અને ખૂબ કરો.
પણ તમને ડુંગળીનો અભ્યાસ કે ડુંગળીની ખબર નથી, આ ડુંગળીમાં હું હાલે. પણ હું તમને 1-2 મિનિટ બધા તમારા મીડિયા મિત્રોનું વિનંતી કરું, તમારા કેમેરા શરૂ રાખજો. હવે ડુંગળીનો ભાવ છે તમારે કેટલાનો વીઘો થાય ને, જો ખોટું બોલે એની માન આમ છે. તમારે એક વીઘો ડુંગળી પડવી હોય તો ઓછામાં ઓછા 5000 રૂપિયા ખેડનો ખર્ચ ન થાય. કે બોલજો, જો આપણી વાત હોય, હું તમારા છે અને તમને મારી ઉપર હોય તો કરીને આપણને છેતરી જાય. 5-25 એમ કે તમે વેચી નાખો, 15 આમ બેઠા, તમારી ડુંગળીના 5-50 100 રૂપિયા વધારે આવશે. આજ ભરતજી આવવાના છે કે આજ ફલાણા આગેવાન આવવાના છે કે આજ કનુભાઈ આવ્યા છે, એટલે 5-50 નો ફેર કરી નાખો. કાલ 300 વેચાતી હતી, આજ 400 વેચાય, એટલે ખેડૂત તો ખુશી થઈ જાય. કાલની પમદી પાછા એ 200 કાપવાના મંડે ની શું ખાતે. એટલે ઘણી બધી વાત કરવાની છે. ભાઈ ભાઈ આહિરભાઈ ખૂબ સારી વાત કરી. આવી ખૂબ રમતો ચાલે છે, કેવી ચાલે છે, કેમ ચાલે છે, હું વિગતે વાત કરી. પણ હું કનુભાઈ વિનંતી, રાજેશભાઈ તમે લ્યો ને. મારે અને 200-200 રૂપિયા વાળી ખુરશી વાળા નેતા અમે નથી હો ભાઈ. એ બધું સામે ડોમ 2-2 લાખ ના કરી નાખે, 5-5 10-10 હજાર ના બોડિયા છપાવે, ખેડૂતોને હળી ગયેલા બટેટા ને બે બે પૂરીઓ આપી દે, ક્યારેક ક્યારેક બે બે પેંડા ને મુઠ્ઠી મુઠ્ઠી ચેવડો આપી દે, એ બધું સામે. અહીંયા તમારા સેવક તરીકે છે.
આ બાજુ
તમે વાત કરવા માટે આવ્યા છે. ભાઈ અહીંયા પાછળ ભલે ન દેખાય, હા ઉપર માંડો.
આમાં ઉભા રહીએ આપણે.
ઘણા બધા તમને મુબારક, અને એ બધું જ તમારે કરવાની છૂટ છે. અહીંયા તમને કોઈ જાતની મનાઈ નથી, પણ ખેડૂત તરીકેની વાત કરવાની છે. એમાં આપણે બધા ખેડૂત તરીકે એક થઈ, પછી કોળી હોય, દરબાર હોય, પટેલ હોય, દલિત હોય, હિન્દુ હોય, મુસલમાન હોય, આહિર હોય, પ્રજાપતિ જે કાંઈ હોય, અઢારે આલમના જે હોય.